અંકલેશ્વરના ઓવરબ્રિજ નજીક બાપુનગરના વિસ્તારમાં રેલવે દ્વારા રેલવે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવતા તેઓ દ્વારા જિલ્લા કલેક્ટરને અરજી કરી 5 ફૂટનો રસ્તો આપવાની માંગણી કરી છે. હાલ તો Ankleshwar રેલવે સ્ટેશન નજીકથી લઈને રેલવેની હદ વિસ્તારમાં પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી રહી છે. તેના ભાગરૂપે અંકલેશ્વરના ઓવરબ્રિજ નજીક આવેલ બાપુનગર પાસે પણ ઓએનજીસી નજીક રેલવે ટ્રેકની બાજુમાં પ્રોટેક્શન વોલની કામગીરી ચાલુ છે, જેને લઈને બાપુનગરમાં રહેતા લોકો માટે હવે રસ્તાની અવરજવર માટે મુશ્કેલી ઊભી થઈ છે અને તેને લઈને આજરોજ બાપુનગરના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ નગરપાલિકા અને રેલવે સ્ટેશન માસ્ટર સહિતના અધિકારીઓને રેલવે પ્રોટેક્શન વોલમાં રસ્તો આપવા બાબતની એક લેખિત રજૂઆત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે અહીં બાપુનગરમાં અંદાજિત 100થી વધારે પરિવારો રહે છે અને રેલવે ટ્રેકની પ્રોટેક્શન વોલના લીધે એમના લોકોને અવરજવર કરવામાં કનડગઢ રૂપે હોવાથી તેઓ દ્વારા હવે 5 ફૂટના રસ્તાની માંગણી કરવામાં આવી છે. તેઓ દ્વારા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી છે કે બાપુનગરથી રેલવે ક્રોસિંગ કરવા માટે 5 ફૂટનો રસ્તો આપવામાં આવે, જેથી તેમને ઓવરબ્રિજ થઈને અન્ય વિસ્તારમાં સિટીમાં જવા માટે લાંબો ધક્કો ખાવો ન પડે. આથી બાપુનગરના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને એક લેખિત અરજી કરીને 5 ફૂટનો રસ્તો રેલવે પ્રોટેક્શન વોલમાંથી આપવામાં આવે તેવી તેમણે માંગ કરી હતી.
हमीर सिंह पाल, बापूनगर।
कहाँ पे रहने वाले हो? क्या समस्या क्या है?
समस्या ये है साहब, कल रेलवे वाला आए थे, ये मतलब तोड़ने को बोल रहे हैं, तो साहब वो दीवार ले लें, कोई बाधा नहीं है, लेकिन मेरे को खाली निकलने का जगह है, वो जगह थोड़ा 5-10 फुट जैसे पीछे दीवार बना रहा है सोसाइटी में, अपने सामने सोसाइटी उधर तो वो बना रहा है, वो छोड़ा तो इधर भी थोड़ा 5-10 फुट जगह छोड़ दे मैं हैं। और हमारा जो लाइट का कनेक्शन है, ये भी मतलब कनेक्शन है रोड ही पर रहा है, तो ये भी समस्या मेरी मतलब बेकार हो जाएगा। और कहना ये पानी का भी है लाइन, तो ये भी सब गटर, ये भी वो पानी निकलने की भी मतलब समस्या हो जाएगी।
आप रेलवे से मांग क्या है?
तो मांग यही है कि हमको मतलब अपना जो जगह वो दीवार बना रहे वो ले लें, उसको मेरे को कोई बाधा नहीं है, कभी कभी हमको रास्ता दे दे निकलने के लिए बस।